થાય છે. હા, મરતા મરતા મજા કરી લ્યો. અને એ કે મામા પણ આ કે ભલે ઊભા બધા ગઢવી થવાનું તો થઈ ગયું જ છે, મરવાનું જ છે, વગાડ પાવો. અને પાવો ઉપાડ્યો. આ મનોબળ કહેવાય. અને એવો પાવો વગાડ્યો, એવો પાવો વગાડ્યો, તેની કુંવરી ઊભી થઈ બાદશાહની કે પાવો કોણ બજાવે છે? કે તળાવની પાળે વાગે છે. તો કે વગાડે ને અહીં લાવો. બોલો, બાદશાહ કુંવરી બાદશાહને કહેવું પડે ને કે તમારે કુંવરી પાવો વગાડે છે, બોલાવે છે. બાદશાહ ખબર હતી કે હુકમ કરી નાખ્યો છે, સવારે મારી નાખો, કેનડથી લાવવાના, પતાવી દેવાના કે નહીં, આ લાવો. દીકરી એક દીકરી છે, દીકરી બાપને વાલી છે, પણ એક વાતની નોંધ કરવા જેવી પડશે. બાપના માણસને દીકરી ફેરવી શકે છે, પત્ની ન ફેરવી શકે, દીકરો ન ફેરવી શકે, એવું માણસ દીકરી ફેરવી શકે. બાપ તરવાર કાઢે, દીકરી કે આ ન મારતા, મારા આમ બાપ બંધ થઈ જાય, હવે ન મરાય. દીકરી એક એવી દીકરો દીકરી આમ તો મૂળ તો બે દીકરો ગમે તેમ કરીને બાપ પાસે પૈસા કઢાવે, દીકરો હોશિયાર હોય તો ગમે તેમ કરીને મા પાસે પૈસા કઢાવે. મૂળ તો બે લેવા વાળા છે આ, એટલે વાલા જ હોય ને. હા, પણ કઈ વાત કરતો માગું છું? પાવાની વાત કરતો તો બીજી વાર પાવો વગાડ્યો, ઠેઠ લઈ ગયા બે કાઠી દરબારને ગઢવીને, અને અહીંયા કીધું કે અહીંયા પાવો વગાડો. ત્યારે ગઢવીએ કીધું કે આ પાવો કોઈ રંગ માટે નથી વગાડતા, આ પાવો કોઈ અમે કોઈ હુરુમું કે હુરુ માટે વગાડતા નથી, અમે કોઈ નટાવ્યા નથી, અમે તો પ્રેમથી વગાડ્યો તો વગાડ્યો, હવે ન વાગે. તો કે ગમે તે કારણે વગાડો કે નહીં વાગે, કોઈ કારણે કે નહીં વાગે. અને કાઠી દરબાર ઠોહાવે કે કાંઈક મેળ પડે વગાડે તો ગઢવા વગાડો કે થાય છે, શું ચારણું કાઠીનો પ્રેમ. અને કોઈ કારણે કે પાવો વાગે તો કે એક શરતે વાગે કે શું? કે તમે જે રાતે હુકમ કર્યો છે કે આઠ વાગે ફાંસી ચડાવવાના, એમાંથી મુક્તિ આપો તો વગાડો. એમાંથી મુક્તિ આપીને પાવો વાગ્યો. જમના કે નીર તીર ખેલત બલવીર વીર ચૌવટ તકટ ભીર કડતું ધીર. આ મારે કહેવાનો મતલબ એ છે કે કોકે મારવાનો હુકમ કર્યો કે હવારે મરી જવાનું છે, છતાંય દ્રઢ રહે ના, એને કાઠી કહેવાય. ડણકે નહીં કોઈ દી, ફરસીનો ઘા પડે ના, ઉહકારો કાઠી ન કરે. હાથ હાથમાં લઈને દવાખાને યોજાય.
એને કાઠી કહેવાય. એક ભાઈ રાતે કોઈ પકડેલો, આખી રાત રાડ્યું નાખી, તારી ગા છોડી દે, તારી ગા. મોહરું થયું, જોયું કોણે પકડ્યો છે, બોરડી ભરણેલો, કોઈએ પકડેલ નહીં, આખી રાત ઉભો રહ્યો. એ ભાઈ વચમાં આવડો ઘડી કોસો કરજો, પછી કર્યું પાંચ મિનિટ. સમજો, મારે કાંઈ ખાસું સમજાવવું છે, આવું થાય છે તો ઘડી પાંચ મિનિટ પછી તમે જો ભૂખ તરસ તમારું કોઈ આત્માનું ભગવાન દુઃખ ન દે, બાકી ગમે તો દુઃખ હોય ને તો દુઃખ, ભૂખ અને ઈચ્છાઓને મટાડી શકે એવી તાકાત હોય ને તો સાહિત્યમાં છે, શબ્દમાં છે. હું તમારું બધું ભૂલવાડી દઉં, બોલો તમે ક્યાં બેઠા એ ભૂલવાડી દઉં, માથાકૂટ થાય તો. કવિતા હમણાં અમારા ગોવિંદભાઈ કેવું વર્ણન કર્યું. અને બે વસ્તુ ભેગી ન હાલે. ગમે તો વાલો મહેમાન આવે, તમે ઘીમાં બોળીને રોટલી આપો, શેરડીના કટકે આપો તો શેરડીની રોટલી ખવાય? ખાવું થૂકવું? એટલે ઘડીક આવું બંધ રાખજો ચા પાણીનું વચમાં, પછી પાંચ મિનિટ પછી કરજો. હું તો ઘડીક જ બોલી. વનરાજભાઈએ મને કીધું કરસુરભાઈ તમે આવજો, એટલે હું ખાસ હાજર રહી ગયો છું. હાજરી હુરી દાદાને દિયા છે, તમારી કૃપા છે. અને અમે તો આગે આગે જાય છીએ. માત્રા ખબરના દુઆમાં કીધું છે ને કે કુજડિયું ઉડા કરે વર્તન હારું વિદે, અમે ડભરી કારણ દે, મેલો પડતો માતરા સુદામો હરીને સમરતા, જો હર કસીએલો હોય તો કરી સાકરી કોઈ મોટા ન ભૂલે માતરા. હારા માણસ.